નમસ્તે દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વૈશાખ માસ શુક્લ પક્ષની એકાદશી આઠ મેના દિવસે છે. આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવાથી અનેક જન્મોના કરેલા મેરુ પર્વત જેવા મોટા પાપો પણ નષ્ટ થાય છે. આ એકાદશીની વાર્તા સાંભળવાનું પણ એટલું જ મહત્ત્વ છે. તો આપણે આ એકાદશીની વાર્તા સાંભળીશું. યુધિષ્ઠિરે પૂછ્યું, જનાર્દન, વૈશાખ માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? એનું શું ફળ છે? એના માટે કઈ વિધિ છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, યમરાજ, પ્રાચીન કાળમાં પરમ બુદ્ધિમાન શ્રી રામચંદ્રજીએ મહર્ષિ વશિષ્ઠજીને આ જ વાત પૂછી હતી કે જે આજે તમે મને પૂછી રહ્યા છો. શ્રી રામચંદ્રજીએ કહ્યું, ભગવાન, જે બધા પાપોનો ક્ષય અને બધા પ્રકારના દુઃખોનું નિવારણ કરનાર વ્રતોમાં ઉત્તમ વ્રત હોય એ હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠજી બોલ્યા, શ્રીરામ, તમે ઘણી ઉત્તમ વાત પૂછી છે. મનુષ્ય તમારું નામ લેવાથી બધા પાપોથી શુદ્ધ થઈ જાય છે. છતાં લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પણ પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ મોહિની છે. એ બધા પાપોનું હરણ કરનારી અને ઉત્તમ છે. એના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહથી છુટકારો મેળવી લે છે. સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની સુંદર નગરી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્ય પ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરતા હતા. એ જ નગરમાં એક વૈશ્ય રહેતો હતો કે જે ધન ધાન્યથી પરિપૂર્ણ અને સમૃદ્ધ હતો. એનું નામ હતું ધનપાલ. એ હંમેશા પુણ્ય કર્મમાં જ સંલગ્ન રહેતો. પ્રજા માટે પરબો, તળાવો, કૂવા, મઠ, બગીચાઓ અને ઘરો બનાવડાવતો. ભગવાન વિષ્ણુની ભક્તિમાં એનો હાર્દિક અનુરાગ હતો. એ હંમેશા શાંત રહેતો. એના પાંચ પુત્રો હતા: સુમના, ધૃતિમાન, મેઘાવી, સુકૃત અને ધૃષ્ટબુદ્ધિ.
દુષ્ટબુદ્ધિ પાંચમો પુત્ર હતો. એ હંમેશા મોટા મોટા પાપોમાં જ સંલગ્ન રહેતો. જુગાર વગેરે દુર્વ્યસનોમાં એની ઘણી બધી આસક્તિ હતી. વૈશ્યાઓને મળવા માટે તે લાલાયિત રહેતો. એની બુદ્ધિ ન તો દેવતાઓના પૂજનમાં લાગતી કે ન પિતૃઓ તથા બ્રાહ્મણોના સત્કારમાં. એ દુષ્ટાત્મા અન્યાયના માર્ગ પર ચાલીને પિતાનું ધન બરબાદ કરતો. એક દિવસ એ વૈશ્યાના ગળામાં હાથ રાખીને ચોવાટે ફરતો જોવા મળ્યો, ત્યારે પિતાએ એને ઘરેથી કાઢી મૂક્યો અને બંધુ બાંધવોએ પણ એનો પરિત્યાગ કરી દીધો. હવે એ રાત દિવસ દુઃખ અને શોકમાં ડૂબી ગયો અને અનેક પ્રકારના કષ્ટો ભોગવતો જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રભાવે એ મહર્ષિ કૌંડિલ્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખનો મહિનો હતો. તપોધન કૌંડિલ્ય ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટબુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિવર કૌંડિલ્ય પાસે ગયો અને હાથ જોડીને એમની સમક્ષ ઊભો રહીને બોલ્યો, બ્રહ્મણ દ્વિશ્રેષ્ઠ, મારા પર કૃપા કરી કોઈ એવું વ્રત બતાવો કે જેના પ્રભાવથી મારી મુક્તિ થાય. કૌંડિલ્ય બોલ્યા, વૈશાખના શુક્લ પક્ષમાં મોહિની નામની પ્રસિદ્ધ એકાદશીનું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાણીઓના અનેક જન્મોના કરેલ મેરુ પર્વત જેવડા મહાન પાપો પણ નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે, શ્રી રામચંદ્ર, મુનિના આ વચનો સાંભળી દુષ્ટબુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. એને કૌંડિલ્યના ઉપદેશ પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો અને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈને બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત વિષ્ણુધામમાં ગયો. આ પ્રમાણે આ મોહિની એકાદશીનું વ્રત ઘણું ઉત્તમ છે. એ વાંચવાથી અને સાંભળવાથી હજાર ગૌદાનનું ફળ મળે છે. મિત્રો, આ હતી મોહિની એકાદશીની કથા. દર એકાદશીએ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવો જોઈએ. અગર જો તમે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ ન કરી શકો તો આ શ્લોક અવશ્ય બોલવો જોઈએ. આ શ્લોક આ પ્રમાણે છે: રામ રામેતી રામેતી રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાનને. નવી માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.